તો કેમ છો મિત્રો? આપણે જઈએ છીએ અત્યારે તીથવા. આપ જતભાઈ, તમારું નામ?
સાગર.
સાગર. આ કોણ? રવિભાઈ. તમારું નામ બોલી જાઓ.
હે.
તમારો ભાઈ રોહિતભાઈ.
રોહિતભાઈ.
રોહિતભાઈ અત્યારે ડ્રાઈવ કરી રહ્યા છે. આપણે ક્યાં લઈ જાય એનું નક્કી નહીં. હવે ગાડી પહોંચે ત્યારે સાચી, બાકી જે આવું ખોટી. સાગરભાઈ ચા પીવે છે. ચા નો તારા બ્રેક લીધો છે. કેવી છે ચા? ચાખીને કેલો.
હા, ચા તો બ્લેક અસરની.
કેવી લાગી સાગરભાઈ ચા?
એને બોલાવતો ને.
ચાની ટકાવી ઉલાળશે.
માથે નાખે.
હાલો, હું ચા પી લઉં કે મારો ચા ઠરી જાય. કોણ જીતવાનો સાગરભાઈ?
નથી નહીં એમાં.
હાલો ભાઈ, રોહિતભાઈ કે
હાલો લેવાઈ ગયા ભાઈ, લેતા નહીં.
રોહિતભાઈ કે કોણ જીતશે?
આમ તો જોવો તો ગુજરાતના ચાન્સ થોડાક વધારે છે, પણ હારશે હૈદરાબાદ લાગશે એવું.
હૈદરાબાદ ઉપર ચાન્સ છે. હવે જોઈએ કોણ જીતે.
ચલો જોઈએ સ્કોર કેટલે પહોંચ્યો છે. અહીંયા છે જ, ટીવી ચાલુ જ છે, એમાં
બતાવી દે તમને કોણ કોણ છે.
પહોંચ્યો છે.
સિક્સ માર્યો.
મારી છે 2 4 93માં 3 છે.
રેડ્ડી ને ક્લાસ રમ્યા.
હા.
રેડ્ડી ને ક્લાસ રમ્યા ભાઈ.
12 ઓવરમાં 89 છે.
આ છક્કો પાહો.
આમ જોવો તો બેટ્સમેન હજી ઊભો જ છે. જો થોડીક વાર ટકી ગયો.
સિક્સ માર્યો પાહો.
થોડીક વાર પ્લેયર ટકી ગયો છે તો ભૂકા કાઢી નાખો.
હવે સાગરભાઈ કઈક બોલો, શાયરી બાયરી એકાદી થઈ જાય આજે.
શાયરી આપણે ફાવતી નથી ભાઈ.
અરે એમ નો હાલે.
આવે એક છે દ્વારકાધીશ.
એકાદી એક એક એક.
ભાઈ
એમ નો હાલે, એમ નો હાલે.
લે એકાદી બોલી
શાયરી ભાઈ આપણે ફાવતી નથી.
યાદ
એક થઈ જાય, એક એક છેલ્લે ને પેલી.
છેલ્લી વાર બોલી.
શાયરી આપણે
એકાદી ઠપકાર ને ભાઈ.
તેની તેની કરવી પડી આપણે.
શું પેલા સાગરભાઈ કઈ ખબર જ ન પડી.
તેલની તારી પછી કા ખંજાણ
હા. તેલની તરી? ના ના.
ના ના, ફરતી બોલો સાગરભાઈ, એમ નો હાલે.
મારો કલેજો.
એક વાર.
બીજું કઈક બોલો સારું લાગે.
હા હારું, તમને જી મજા આવે.
સાગર ભરવાડ બોયલા પછી ભરે ને.
એ હું બોલ્યો ખબર છે તમને? તમને લોકોને તો નહીં ખબર હોય, પણ મને થોડું એવું સંભળાણું કે તેલની તરી વાટકામાં તરી, સાગરભાઈ ને જોઈને આખા ગામની ભરી.
રોહિતભાઈ કે થોડો થોડો સમજાણું. વાહ વાહ સાગરભાઈ વાહ. પૈસા હે ને એક બાકી ઉડાડી દેતા આજે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો જવું જોઈએ ભાઈ પૈસા લેવા.
સાગરભાઈ.
સાગરભાઈ બોલી નાખો. હા હો.
હા ભાઈ હા.
ઊંચા આકડિયા લઈને એમ નું હાલે.
મુસને આમ તાવ દ્યો.
હા એમ.
ભલે નો હોય બાકી આમ તાવ તો દેવાનો.
ये बाबूराव का स्टाइल है, तू ले।
એ તો લોહીમાં હે ભાઈ, એ તો દેવાનું એમાં નહીં આવે.
અમારે જેવા નોય નથી.
અમારા જેવાને થોડી થોડી છે.
અમે તો અમારા બાપાએ વઢાવી દીધી હતી, આવડી આવડી હતી તો કપાઈ ગઈ છે.
બાપ દાદા ના પાડે મૂછો રાખવાની.
બાપા એમ કહે કે આપડે આ ધંધો નહીં કરવાનો.
વિવેચી કરો કામ ધંધો.
કામ ધંધો કરો એમ.
કામ ધંધો કરશો તો આગળ વધશો.
મારી ગોળે ત્રણ ત્રણ બાયડી કરો.
હા એમ.
સાગરભાઈ ના ત્રણ ભાઈ અત્યારે હાલની ટકમાં.
આના જેવું સુખ એ કઈ ન હોય કે તન તન વાર લગ્ન થાય. આ એક વાર ને પાંગરાજી ઓલા ને અમારા તો થઈ ગયા લગભગ, આ તો તન તન.
અમે વાંઢા હી ભાઈ હજી તો. આ એક થઈ ગયા અને ત્રણ હે અને એક હે ઓલો તો મારી કોણ વાંઢો જ છે હજી.
મને એને જોઈને એક ડાયલોગ એવો યાદ આવે ને ઇન્સ્ટાગ્રામ નો, સાગરભાઈ ને જોઈને.
બોલી નાખો, બોલી નાખો.
કે સાગરભાઈ તમે એને ત્રણ ત્રણ વાર જોઈ છે ને, ત્રણ ત્રણ વાર લગ્ન કર્યા છે, મને એમ થાય હારો હું આંધળો હોઉં, નકર હું જોઈ ન શકે.
અમારું એક એક નથી થતું, તમે ત્રણ ત્રણ કરીને બેઠા હો.
અમને એકેય ભાવ નથી આપતા ને તમને ત્રણ ત્રણ લઈને ફરો છો.
એમાં એવું હતું, આ ક્રમ કુર્તા જઈ રહી એટલે.
પણ આવા ન હોય.
આ કરમ હારા કહેવાય.
આ કરમ હારા હે ભાઈ.
અમારો તો આવા કરમ હે જ નહીં કોઈ.
આવા કરમ અમારે શીખવા જવા
આ એક જાય ને બીજી આવે, બીજી જાય તો આ ત્રીજી આવે, આ ત્રીજી જાય તો લગભગ ચોથી તો ત્યારે જ છે.
અરે ગોતીને રાખીએ ક્યાંક ખૂણા ખાચરે.
સામેથી આવે ભાઈ, ગોતવા નહીં જવાની, સામેથી.
સામેથી ના આવે.
એથી કોઈ નું આવે.
સાગરભાઈ બોલ્યા હા.
સાગરભાઈ
રાજકોટ બોલે યાર.
સાગરભાઈ રાજકોટ.
મળ્યું હોય તો કોન્ટેક્ટ કરો સાગરભાઈ ને.
એક વાત, સાગરભાઈ કેવા?
વાળો.
સાગરભાઈ ભરવાડો.
પારીઓ કરવાનો હોય તમ તારે કોઈના લગ્ન ન થાય તો તમ તારે પૂજવા આવજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમાં હું સર
આપણે મોરબી બાયપાસ એને સાગરભાઈ ની મૂર્તિ રાખવાની છે.
પારીઓ બિહારો ભાઈ.
કોઈને લગ્ન ન થાય ને તો સાગરભાઈ ની માનતા રાખવાની. જો તમારું કામ કરી જાય તો માનવાના સાગરભાઈ.
બે મહિનામાં કમ્પ્લેટ.
માનતા દેવાનું ઈ તો કયો.
માન તમને મજા આવે ઈ.
હલો ભાગી તીથવા બાજુ. શું કે રોહિતભાઈ?
ચાલો હવે નીકળીએ.
બાકી તો કરાવી દે યાર આપણા વિડીયો.
હાલો, કોઈને ફાંકી ખાવી હોય તો આપણી પાસે તૈયાર જ છે. હવે જાય છે તીથવા ગોલા ખાવા.
સ્પેશિયલ ગોલા ખાવા.
અને આ પ્લેન કેનો છે ને એ તમને એ વ્યક્તિને તમને મળાવું કે આ તીથવાનો પ્લેન કોને બનાવ્યો છે.
બાકી બતાવી દે. ચાલો આપણે એને. ઈ તો જો ભાઈ આગળ વહી ગયા.
રવિભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
અરે એમ નો હાલે.
અમારા રવિભાઈ ઉસ્તાદમાં ઉસ્તાદ કેટલા છે કે ઇકોમાં બેસી ગયા, ગાડીમાં બેસી ગયા કે ચાલો જલ્દી તીથવા
અરે એમ નો હાલે.
તીથવા જાવ.
તીથવા જવું.
આજે સવારના મને કોલ કરે છે, કહે છે કે મારે તીથવા જવું છે ગોલા ખાવા.
સ્પેશિયલ ગોલા ખાવા.
સ્પેશિયલ ગોલા ખાવા. એના માટે થઈને આજે સ્પેશિયલ ગાડી લીધી છે.
હા, પાંચ જણા જઈ
પાંચ જણા અમે એટલે સ્પેશિયલ ગોલા ખાવા કીધું. ચાલો રવિભાઈ, આજે તમે સ્પેશિયલ ગોલા ખાવા. તમારી પૂરા કરી નાખી.
તમારા માટે માન હે, હો. તમારા માટે માન હે, બાકી તમને ક્યાં માન?
ચાલો મળીએ તીથવા.